અને અહીંયા મિત્રો રાતે એને પ્રોગ્રામ થાય. જો જિંદગીમાં આગળ વધવું હોય ને તો શરમને સાઈડમાં મૂકવી પડે. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા એ Rajkot, કેમ કે કાલે હતા આપણે સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગરથી આપણે રાતોરાત સીધા આવી ગયા હતા Rajkot. અને આજે આપણે જવાનું મેળામાં. જો અત્યારે આપણે એને ઘોડાવાળા સર્કલમાં હોય અને જો પબ્લિક એને ઘણું બધું જાય. તો ચાલો મિત્રો અત્યારે આપણે મેળામાં જઈએ અને તમને બધાને એને મોજ કરાવી દઉં મેળામાં. તો ચાલો ફટાફટ અત્યારે આપણે જઈએ મેળામાં. ફાઇનલી મિત્રો આપણે એને મેળાના મેઇન ગેટે પહોંચી ગયા છે. જો મેળાનો મેઇન ગેટ કંઈક આવો છે. અને મિત્રો આપણે એને વહેલા 4 વાગે પહોંચી ગયા હતા, પણ આપણે જે સુરેન્દ્રનગર મેળામાં એને વિડીયો બનાવ્યો હતો એનો આપણે જે એડિટિંગને પોસ્ટ કરવાનો હતો ને એના લીધે આપણે મોડું થઈ ગયું. જો મેળાની અંદર ગળતા જ એને મિત્રો તમને કંઈક આવું દેખાય છે અને જોઈ લ્યો મસ્ત મજાના ફજત તમે જુઓ. એક આરે મિત્રો કેટલા ખબર છે, આમ ગ્રાઉન્ડમાં 10 ફજત છે, કેટલા 10. અને તમે જોઈ શકો કંઈક અંદર કરશો એટલે આવો કંઈક નજારો લાગશે. આ બાજુ એને કલેક્ટર કચેરી મુખ્ય કંટ્રોલ રૂમ, એટલે કે જે બધું કંટ્રોલ રૂમ હોય સીસીટીવી કેમેરાની બધું માનેલું હોય અને અહીંયા એમને દેખાય ને જો આવી રીતના કંઈક છે કંટ્રોલ રૂમ. અને આ બાજુમાં હોય એ આપણને નથી ખબર. અહીંયા એને આખો મેળાનો નકશો આપેલો હોય, જો કઈ રીતના એને બધું. તો ચાલો અત્યારે આપણે આગળ જઈએ અને તમને એને મેળામાં જે કઈ કઈ રાઈડો આવી છે, કઈ કઈ પ્રકારનું હોય એ બધું તમને જણાવું. તો let's continue. મેળાની અંદર આપણે પ્રવેશ કરી લીધો હોય મિત્રો, અને તમે જોઈ શકો ટ્રાફિક કેટલું હોય. હજી તો બરોબર ટ્રાફિક નથી, કારણ કે મિત્રો હજી તો હે ને 11 જ વાગ્યા છે. જેમ જેમ ટાઈમ જતો જશે એમ એમ ટ્રાફિક થતું જશે અને મેઇન ટ્રાફિક એને મિત્રો રાતે વધારે થશે. કાલ મેળો ચાલુ થયો હતો પણ કાલ એને રાઈડું બંધ હતી, પણ આજે એને રાઈડું પણ ચાલુ થઈ ગઈ. તમે જુઓ બધી રાઈડું ચાલુ થઈ ગઈ. તો ચાલો અત્યારે આપણે આગળ જઈએ અને એકાદી રાઈડુમાં બેસી અને તમને એને ઉપરથી આખો મેળો દેખાડું. મિત્રો મેળો ફૂલ બાકાજીકી બોલાવીને એવો ચાલુ થઈ ગયો અને તમે જોઈ શકો આપણી નજર સામે 1 ચકડોળ, 2 ચકડોળ, 3 ચકડોળ, 4, 5, 6, 7, 8, 9 ને એક ઓલી બાજુ છે 10. પૂરા ટોટલ મિત્રો 10 ચકડોળ છે આ મેળામાં. અને કાંઈક હુડિયા ગણી તો 3 કે 4 હુડિયા છે, એક રેન્જર રાઈડ છે અને લગભગ મારા ખ્યાલ મુજબ એક સુનામી રાઈડ મેં જોઈ હતી, કદાચ હોય કે ન હોય એ નથી ખબર, પણ 4 હુડિયા છે એટલે મને ખબર છે ને 10 ચકડોળ છે. તો ચાલો અત્યારે આપણે આગળ જઈને તમને આગળ બતાવું.
આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો મેળામાં એને ફૂલ બાકાજી કી બોલે, જો ચકડોળ બધા ચાલુ થઈ ગયા ફૂલે ફૂલ. અને મિત્રો આ મેળામાં તમને એને 10 જેવા ચકડોળ જોવા મળશે, 4થી 5 હોડિયા જોવા મળશે, 4થી 5 બ્રેક ડાન્સ જોવા મળશે અને 1થી 2 મોતના કુવા જોવા મળશે. અને મિત્રો રેન્જર રાઈડની વાત કરી તો રેન્જર રાઈડ એક છે અને સુનામી રાઈડ લગભગ એક છે. અને ચાલો અત્યારે આગળ જઈને તમને બધું બતાવું ને જો બાકી મેળો એને ફૂલ બાકાજી કી બોલાવે ને એવો ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો. મિત્રો તમે જોઈ શકો આપણે આગળ આવી ગયા ને જો કાંઈક આવો મેળો ભરાણો હોય અને અહીંયા કાંઈક આપણે મોટા તંબુ નાખેલા છે અને આ બાજુ હોય Rajkot શહેર પોલીસ અને જો આવી રીતના કાંઈક મેળો ભરાણો. અને મિત્રો જ્યાં જોવું ત્યાં નકરા બ્રેક ડાન્સ જ જોવા મળે. હવે જો આવો કાંઈક મેળો ભરાણો હોય તમે જોઈ શકો. તો ચાલો અત્યારે આપણે આગળ જઈએ અને તમને આગળ જઈને બતાવું. મિત્રો આગળ આપણે આવી ગયા છે અને અત્યારે જો આપણે આમાં જવાનું હોય પ્રદર્શન સહ વેચાણ મેળો 2025. તો ચાલો આપણે અંદર જઈએ અને અંદર તમને બતાવું કે અંદર કઈ રીતના બધી સુવિધા છે અને શું શું વેચાણ છે. અંદર મિત્રો આપણે આવી ગયા ને જો મુહૂર્તમાં છે ને આપણે માટીની બધી વસ્તુ હોય તમે જોઈ શકો. અને આ બાજુ છે સાડી. મિત્રો અંદર આપણે આવી ગયા અને અહીંયા એને બધી આપણે જે બહાર શોપ હોય ને એ શોપ અહીંયા અંદર રાખી અને ઓલા આપણે જો અહીંયા બધાના નામ લખાય, જે જે વેચાણવાળા હોય ને જે ભાઈ વેચતા હોય ને એમનું નામ લખ્યું હોય. મિત્રો તમે જોઈ શકો આપણે પ્રદર્શન સહ વેચાણ મેળો હતો 2025, એમાંથી આપણે 12 વીઆઈ એમાં ફૂલ ગરદી હતી એટલે આપણે 12 વીઆઈ અને તમે આ બાજુ જોઈ શકો. અને અહીંયા મિત્રો રાતે એને પ્રોગ્રામ થાય, જેમ કે આપણે જે સુરેન્દ્રનગરના મેળામાં થયો હતો ને એવી રીતના અહીંયા પ્રોગ્રામ થાય. ને જો કેટલું બધું પબ્લિક બેઠું હોય તમે જોઈ શકો. અને મિત્રો અહીંયા એને મોટા મોટા કુલર રાખેલા છે તમે જો. ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈએ અને તમને આગળ જઈને બતાવું કે કઈ કઈ રીતના વ્યવસ્થા છે તમે જોઈ શકો. અને મસ્ત મજાનો મિત્રો મેળો ભરાઈ ગયો, જો પબ્લિક પણ એટલું બધું આવે ને કે કાંઈ ઘટે એવું જ નહીં, તમે જોઈ શકો. તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈએ અને તમને આગળ જઈને બધું બતાવું. એનાથી મિત્રો આગળ આવ્યા ને તો આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર એટલે કે આપણા ભાઈબંધ લોકો મળી ગયા અને તમે જોઈ શકો.
હું કે ભાઈ હારું
મોજે મોજ કયો ને ભાઈ, મેળામાં કેવી મજા આવે તમને?
મજા આવે હો ભાઈ, ફૂલે ફૂલ મોજ.
મજા આવે ને?
એવું લાગે અત્યારે બધી રાઈડું ખુલ્લી નથી તોય આપણે ફરવા આવી ગયા. તમારે શું કે મોજે મોજ ને?
અમારે મોજે મોજે જ હોય ભાઈ. મિત્રો એનાથી આગળ આપણે આયા ને તો જો આપણે જવાનું Rajkot શહેર પોલીસ. અત્યારે આપણે અંદર જવી. જો અહીંયા એને બધું કંઈક ડેમો લખેલા છે, જો તમે જોઈ શકો હો.
તો મિત્રો તમે જોઈ શકો અહીંયા હે ને જે પણ પ્રકારની ગન છે ને એ પ્રકારની એની માહિતી લખી તમે જોઈ શકો. આ છે આપણે એમ એમ મલ્ટી સેવ લોન્ચ, જોઈ લ્યો. તમે જોઈ શકો જે પણ ગન છે ને મિત્રો એ ગનનું આપણે આખું જે લિસ્ટ આવે એ લિસ્ટ નામ છે અને જો એની માહિતી છે. મિત્રો રખડી રખડીને આપણને લાગી ગઈ હતી ભૂખ, એટલે આપણે આવી ગયા ને અનાનસ અને તરબૂચની ડીશ લેવા. તો અત્યારે આપણે ભાઈને ઓર્ડર દઈ દીધો છે. તો આપણે એને એક ડીશ છે 30 રૂપિયાની. જો તો ચાલો ફટાફટ આપણે તરબૂચ ડીશ ખાઈ નાખીએ. ફાઇનલી મિત્રો આપણી આવી ગઈ અનાનસ અને તરબૂચની ડીશ, તમે જોઈ શકો. તો ચાલો ફટાફટ ખાઈ નાખીએ અને બાકાજી કી બોલાવીને મેળામાં ફૂલ એન્જોય કરીએ. અનાનસની ડીશ ખાઈને આપણે મિત્રો આવી ગયા એ ત્રીજા નંબરની શેરીમાં ને તમે જોઈ શકો આ શેરીમાં પણ એના ગરદી એટલી બહુ છે. જો તો મિત્રો તમે જોઈ શકો જેમ જેમ સાંજ પડતી જાય ને એમ એમ ભીડ વધતી જાય છે. જો આગળ આપણે આવી ગયા મિત્રો અને હવે આપણે જવાનું છે સામે હસ્તકલા હાટ લખ્યું, આપણે અહીંયા જવાનું અને અહીંયા જઈને તમને બતાવું કે અંદર શું શું વસ્તુ છે અને કઈ કઈ રીતના છે. તો ચાલો અત્યારે આપણે હસ્તકલા હાટમાં જઈએ અને તમને બધી વસ્તુ બતાવું. મિત્રો તમે જોઈ શકો અહીંયા કંઈક આવી રીતના એને માટલા, કડાઈ, કોયડી અને તાવડી ને એવું બધું બનાવેલું છે, તમે જોઈ શકો. તમે ટ્રાફિક જો અહીંયા ટ્રાફિક કેટલું છે.
આગળ આલો મોરા તમારા તમારા પાસે.
આગળ મિત્રો આપણે આવી ગયા ને તમે જોઈ શકો જે પણ પ્રકારની વસ્તુ હોય ને એ પ્રકારે એને એમાં નામ લખેલા હોય તમે જોઈ શકો. જો અહીંયા કાંઈક ડ્રેસ ને એ બધું છે તો એમનું બધું હોય છે. જો આ બાજુ છોકરીઓ માટે જે આપણે હાર ને એ બધું હોય કાનમાં પહેરવાના ઝુમખા અને આ બાજુ તોરણ છે બધાય, તમે જોઈ શકો. તો ચાલો મિત્રો તમને આગળ બતાવું, કારણ કે અહીંયા મિત્રો એને ગરદી બહુ છે. જો મિત્રો તમે જોઈ શકો અહીંયા અલગ અલગની મૂર્તિ છે અને મૂર્તિમાં જે પાણી ઉપર ભર્યું ને ઉપર પાણી છે ને પડે છે, જો તમે જોઈ શકો કંઈક આવી રીતના બધી કલાકૃતિ છે. તો ચાલો મિત્રો આપણે આગળ જઈએ ને આગળ તમને બીજું બતાવું. મિત્રો આગળ આવ્યા ને તો આપણને મળી ગયા છે આપણા બે સબસ્ક્રાઈબર ને, તમે જોઈ શકો.
હું હારું ને ભાઈ,
મોજ મોજ કયો ને ભાઈ, કયું ગામ?
Rajkot જ હોય ને યાર.
Rajkot. તો મિત્રો જો Rajkot ના આપણને એને ફોલોવર્સ મળી ગયા છે. તમને આ મેળામાં કેવી મજા આવે?
બહુ મોજ આવી ભાઈ.
તમને આટલી મજા આવતી હોય, હું તો ઠેઠ ચોટીલાથી આવ્યો તો મને કેવી મજા આવતી હશે?
તમને ન મજા આવતી ભાઈ?
મજા આવે છે ને તો જ અહીંયા આવ્યા હોય ને. તો જો મિત્રો આપણને એને Rajkot ના ફ્રેન્ડ સર્કલ મળી ગયા છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ ને મોજ કરીએ.
ચલો.
મિત્રો ચકડોળમાં બેવા જવું છે પણ હેને તમે એકદમ ગરદી જુઓ, અહીંયા ગરદી કેટલી છે. આમાં કેમ મિત્રો ચકડોળમાં બેવા જવું? નકે ચકડોળમાં બેવા તો ઘણું મારે જવું છે પણ એને ગરદી જેટલી છે ને વારો જ ના આવ્યો હોય. તમે જુઓ બધે એમાં એને મોટી મોટી લાઈન છે અને એમાં બેવા જાય ને વારામાં રહેવી તો આપણે અડધી કલાક કલાક તો એમાં જ ગરી જાય એવું છે. તમે એકદમ ખાલી ગરદી જુઓ. મિત્રો તમને એમ થતું અતુલભાઈ રાઈડમાં બેવા કેમ ન જતા, એમના પૈસા બગડતા છે એવું? ના મિત્રો એવું જરાય નથી. તમને હું મારું દેખાડું. જો હવે અહીંયા ગરદી કેટલી છે તમે જુઓ તો, ગમે ત્યાં તમે જુઓ ખાલી લાઈન કેટલી છે તમે આ જુઓ, ઝીંકા જો અહીંયા લાઈન જ નકરી છે જુઓ. હવે આમાં મારે કેમ મિત્રો બેવા જવું? અહીંયા બેવા જાવ તો અડધી કલાક નહીં, મારી કલાક એમાં વહી જાય એવી છે. અને કલાકનો આપણે ટાઈમ લઈને તો માણા અહીંયા વિડીયો શૂટિંગ કરવા આવ્યા હોય, અહીંયા કેમ મારે ઓલું કરું? જો ફૂલ બાકાજી બોલે ને એટલી ગરદી થઈ ગઈ અત્યારે, તમે જોઈ શકો. તો ચાલો અત્યારે આપણે આગળ જઈએ ને મિત્રો અત્યારે એને મારે ખાવી ગુલ્ફી, એટલે એને અત્યારે ગુલ્ફી ખાઈ નાખી. આ એ ગરમીના એને શેકાઈ ગયા તો અત્યારે એને આપણે એક ચોકોબાર ગુલ્ફી લઈ લેવી. ફાઇનલી મિત્રો લઈ લીધી આપણે ગુલ્ફીને. તમે જોઈ શકો આવા ઉનાળાની ગુલ્ફી ચડી જાય એટલે મજા જ કંઈક અલગ હોય. આપણે દર મેળામાં એને છેલ્લે ખાવી પણ આજ એને વહેલી ખાવાની છે, કારણ કે મિત્રો એને તડકાના તપી ગયા છે. અને જો ગરમી એકદમ જો, અને માણસો તો ભૂકા કાઢે એવું છે, ભૂકા કાઢે એવું છે ને.
ભૂકા કાઢે એવું. અરે ભૂકા કાઢે, દાંતા કાઢે એવું હવેડાના.
આવા ગરમીનું હવાય આવા મેડમ.
નો અવાય ભાઈ, આ મેળામાં જ નો અવાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો ગુલ્ફી આપણી આવી જાય ને જો ગુલ્ફી ખાવાની ચાલુ કરી દેવી. અને મિત્રો આવા ઉનાળાની ગુલ્ફી ચડી જાય મોજ આવી જાય. અને આપણે દર ગમે ને છેલ્લે ખાવી પણ આજે મિત્રો વહેલી ખાવા પડે એવું હોય, ગરમી જેવી થાય. જો માણસો એટલું એને બફારો એટલો થાય, તડકો માથે એવો વરસાદ આવે એવું હોય, જોઈ લ્યો. ચાલો ફટાફટ ગુલ્ફી ખાઈ નાખી હવે. ફાઇનલી મિત્રો ગુલ્ફી આપણે ખાઈ નાખીને મસ્ત મજાના ઠંડા આપણે થઈ ગયા છે. અને હવે તમને લઈ જાઓ જે આપણે રમકડાનો સ્ટોલ છે ને એ બાજુ તમને લઈ જાઓ. અને એ બાજુ આપણે કાંઈ જ્યાં નથી અને તમને બતાવ્યું નહીં. તો ચાલો અત્યારે રમકડાના સ્ટોલ છે ને અહીંયા તમને લઈ જાઓ અને અહીંયા બધું જે અમુક અમુક આઈટમ નવી આવી છે એ તમને બતાવું. રેડી?
હા, મોકલજો.
મિત્રો આવી ગયા જ્યાં રમકડાના સ્ટોલ છે ને એ બાજુ આપણે પોગી ગયા અને તમને બતાવી દઉં, જોઈ લ્યો. આ બાજુથી ચાલુ થઈ જાય રમકડાના સ્ટોલ અને આ બાજુ બેટ ને દડો ને બધું છે. અને તમને એને નવી નવી વેરાયટી બતાવું. જો આ બાજુ એને ઢીંગલા છે, પછી ટોપી છે, અને આ બાજુ જે છોકરીઓ ઝુમકા પહેરે એ છે. અને તમારે કોઈને લેવા હોય તો લઈ જજો તમારે બાયડી હાટન. મેં તો લઈ લીધા છે. જો આ એક આ તોરણ ને એ બધું છે. તો ચાલો આગળ તમને એને અલગ અલગ વેરાયટી બતાવું. અહીંયા મિત્રો લાગેલો હોય 120 રૂપિયામાં સેલ, ગમે એ આઈટમ લ્યો ને એટલે એને 120 રૂપિયા દેવાના, તમારે ગમે એ આઈટમ લઈ લેવાની. અને જો આ ભાઈ રેલગાડી હાકે છે. શું પ્રાઇસ ભાઈ?
120.
મિત્રો આ પણ 120 ની છે, તમારે લેવી ને તો ફટાફટ આવી જજો. બીજી પણ શેરીમાં આપણે મિત્રો આવી ગયા છે અને તમે જો અહીંયા પણ એને ઢીંગલા જ વેચે છે. જો મોટા ભાગે મિત્રો ઢીંગલા જ હોય, કારણ કે છોકરીઓને ઢીંગલા બહુ ગમે. અને જો આ બાજુ રમકડા મોન્સ્ટર કાર ને એ બધું છે, તમે જોઈ શકો છો. અને આગળ એને મિત્રો સેન્ડલની દુકાન છે. જો મોટા ભાગે એને મિત્રો અહીંયા એને નાના બાળકો માટે અને છોકરીઓ માટે જ વધારે છે, બાકી મારા જેવા લઠ્ઠા માટે તો કાંઈ નથી. એનાથી મિત્રો થોડાક આગળ આવ્યા ને તો જો અહીંયા મસ્ત મજાના એના મોટા મોટા ડમ્ફર મળી ગયા છે. અને તમારે કોઈ લેવાના હોય ને ડમ્ફર તો વી આવજો. મારે ઘણી હેવી ડ્રાઈવર હોય ને ડમ્ફર લઈને એને ફફડાટી બોલાવી દેવાના. રેડી? જેને ડમ્ફર લેવા હોય ને એ આવી જાજો. બાકી તો મિત્રો તમે જો મેળો જામી ગયો છે. એનાથી મિત્રો આગળ આવ્યા તો તમને ફરી પાછો મળી ગયો હોય 120 રૂપિયાનો સેલ, તમે જોઈ શકો. કોઈ પણ રમકડું લ્યો ને એટલે 120 રૂપિયા દેવાના. એની બાજુમાં એ છોકરીઓ માટે સેન્ડલ જો તમે જોઈ શકો. જાજા ભાગે આઈટમ એને મિત્રો મેળામાં એને છોકરીઓની જ મળે, અમારા જેવા લઠ્ઠાની તો કઈ મળતી જ નહીં. જો અહીંયા એને પર્સ એના માટે અને અહીંયા એમના ઘર માટે સજાવવા માટે જો ઘડિયાળ છે, પછી અમુક અમુક ફૂલડા ને એવું બધું છે, તમે જોઈ શકો. અને આ બાજુ આપણે ફરી પાછું કેરમ, રમકડા, બેટ ને એ બધું છે. તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈએ ને આગળ તમને એને અલગ અલગ વેરાયટી બતાવું કે હું નવીનમાં છે. તો આપણે બીજી શેરીમાં જઈએ. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આ વિડીયો શૂટિંગ એને અત્યારે આપણે જે ગિમ્બલ રહ્યું ને એ ગિમ્બલ થી ને ઉતરે અને ગિમ્બલ થી વિડીયો શૂટિંગ કેવું આવે એ કોમેન્ટ કરી નાખજો. જો સારું આવતું હોય તો આપણે નેક્સ્ટ વિડીયોમાં એને ગિમ્બલ લેવાનું થાય, બરોબર? તો એને તમે બધા કોમેન્ટ કરી નાખજો કે ગિમ્બલ થી એને કેવો વિડીયો શૂટિંગ આવે છે. મિત્રો રમકડાના સ્ટોલ બાજુથી આપણે વીઆઈ ને આગળ એને જો તો અહીંયા એને મોટી જબર એલઈડી લગાડેલી છે. અને એ એલઈડીમાં તમે જે મેળામાં અમુક વાયડા કોમ ને થતા હોય ને એ સીસીટીવી કેમેરામાં ઉપર હોય ને એ બધું જો અહીં દેખાય છે.
અને ચાલો તમને અત્યારે આખું સ્ટેજ બતાવું, જે સ્ટેજે સાંજે પ્રોગ્રામ હોય ને એ સ્ટેજે અત્યારે લઈ જાઓ અને તમને સ્ટેજે બતાવું. ફાઇનલી મિત્રો આવી ગયા આપણે સ્ટેજ પર. તમે જોઈ શકો કંઈક આવી રીતના સ્ટેજ છે. અને મિત્રો આ સ્ટેજે છે ને રાતે આપણે સાંજે જે પડે ને એટલે દાંડિયા રાસનો એવો પ્રોગ્રામ હોઈ શકે. જેમ કે આપણે સુરનગરમાં ગયા હતા અને અહીંયા કંઈક એવો આપણે ઓલો આવ્યો હતો કલાકાર, એવી રીતના અહીંયા પણ કલાકાર આવે ને કંઈક દાંડિયા રાસનો એવો બધો પ્રોગ્રામ થાય. ને જો માણસો કેટલું હોય તમે જુઓ. અને ફરતી બાજુ મિત્રો મોટા મોટા કુલર લગાડેલા, કારણ કે એને લોકોને ગરમી ન થવી જોઈએ. અને મેળામાં રખડશો તો તમને ગરમી થશે, અહીંયા આવીને બેવા વ્યોજો. અને હવે મિત્રો આપણે એલા જાવી ઘર બાજુ, કારણ કે એને હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવાનો હોય અને સાંજે એને આપણે નવો વિડીયો અપલોડ કરવાનો હોય. રેડી? તો અત્યારે એને આ વિડીયોને ઘરે જઈને એડિટિંગ કરી નાખીને અપલોડ કરી નાખી અને સાંજે હવે એને નવો વિડીયો બનાવશું રાત્રિનો. તો ચાલો ફટાફટ એને અત્યારે ઘર બાજુ વહેલા જ આવી અને ઘરે જઈને વિડીયો એડિટિંગ કરી નાખી. અને તમને બધાને મિત્રો એમ થતું હોય છે કે આ એને વ્લોગ બનાવે એટલે એને માણા વચારે વિડીયો ઉતારતા શરમ થાય એમ. ના ના મિત્રો, આપણને એને લાખ માણા મૂકી દે ને તો શરમ ન થવાની, કારણ કે જો જિંદગીમાં આગળ વધવું હોય ને તો શરમને સાઈડમાં મૂકવી પડે. અને તમે મિત્રો આગળ જોઈ શકો કે આપણી પાછળ એને કેટલું માણા છે, તોય છતાં એને આપણને શરમ જરાય ન લાગતી. જો શરમ રાખશે મિત્રો તો આપણે ક્યાંય આગળ નહીં આવી શકીએ. એટલે એને આપણે ક્યાંય શરમ રાખવાની થતી જ નહીં. ગમે એટલું લાખ માણા આપણને સામે મૂકી દે ને તોય કેમેરા સામે બોલતા આપણને જરાય શરમ નહીં થાય. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા મેઇન શેરીમાં અને હવે જવાનું આપણે ઘર બાજુ. અને તમે લાસ્ટ વાર એને મેળાનો નજારો જોઈ લ્યો. છેલ્લી વાર મિત્રો તમે મેળાનો નજારો જોઈ લ્યો, કંઈક આટલી બધી ગરદી થઈ જાય. અને હવે મિત્રો આપણે જવાનું છે ઘર બાજુ, કારણ કે એને મિત્રો આપણા ફોનમાં ચાર્જિંગ નથી અને વિડીયો એડિટ કરવાનો હોય અને પોસ્ટ પણ કરવાનો અને રાતે નવો પણ વિડીયો બનાવવાનો હોય. તો ચાલો અત્યારે આપણે એને ફટાફટ ઘર બાજુ જ આવી અને વિડીયો એડિટ કરી નાખીને પોસ્ટ કરી નાખી અને રાત્રે આપણે બીજો વિડીયો બનાવવાનો. તો જો લાસ્ટ વાર તમે જોઈ લ્યો મેળાનો નજારો કંઈક આવો છે. તો ચાલો ફટાફટ હવે આપણે નીકળી ઘર બાજુ. આપણે આવી જાય ગેટ પાસે એને તમે જોઈ શકો જેટલું માણા મિત્રો બહાર ના આવતું ને એટલું માણા તો મેળાની અંદર જાય. તમે જુઓ જેટલું લોકો એને બહાર નથી આવતું ને એટલું લોકો તો અંદર જાય. અને મિત્રો મેળામાં એને ફૂલે ફૂલ ગરદી થઈ ગઈ. અને હવે આપણે જવાનું હોય ઘર બાજુ અને ઘરે જ આવીને એને વિડીયો એડિટ કરીને ફટાફટ પોસ્ટ કરી નાખીને જુઓ માણસો તમે જુઓ જેટલું માણસો બહાર ના આવતું ને એટલું માણસો તો અંદર હજી મેળામાં જાય છે. તો ચાલો ફટાફટ આપણે અત્યારે જવી ઘર બાજુ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા એ મેળાની બહાર અને તમે જોઈ શકો હજી માણસો એને મેળામાં અત્યારે જઈ જ રહ્યા છે અને અમુક આ બાજુ છે ને માણસો બહાર નીકળી રહ્યા. તો મિત્રો હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.